Guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરીને આજ તો મોડું થઈ ગયું, 6:51 થઈ ગઈ, મારે જવાનો ટાઈમ થઈ ગયો. આ બાજુ મમ્મી કચરો વાળા. Mummy, good morning.
Good morning.
ફટાફટ નાસ્તો ભરીને જવું પડશે. પપ્પા બાય બ્રશ કરો અને મમ્મી વઘારેલા નાસ્તો બનાવ્યો. તો ચલો, હું જવું હવે સ્કૂલ, મળીએ સ્કૂલથી આવી.
28 થઈ ગઈ છે. જો, આપણે જાગી ગયા, નહીં ધોઈ, ચા નાસ્તો કરીને ફ્રેશ થઈ ગયા છીએ. હવે ઓફિસ જવા માટે આપણે નીકળ્યા છીએ. આ બાજુ રસોડામાં પાણી આવી ગયું છે, એટલે પાણી ભરાઈ ગયું. પાણી ભરવાનું ચાલુ છે.
પાણી ભરવાનું.
આ બાજુ ચા નાસ્તાના વાસણો પડ્યા છે, બાકી છે. આપણે પાણીની બોટલ અહીંયા ભરીને મૂકી દીધી છે, એટલે આપણે પાણીની બોટલ લઈશું અહીંયાથી. ઓફિસની ચાવી તો ત્યાં છે, કારણ કે આપણે ચાર્જમાં હતા નહીં, આપણે ટ્રેનિંગમાં હતા, એટલે પાણીની બોટલ લીધી અને હવે આપણે જઈશું બહાર. બહાર આપણે એવિએટર અહીંયા મૂક્યું છે, એટલે અહીંયા આપણે એવિએટર છે, એટલે અહીંયાથી પાણીની બોટલ અંદર મૂકી અને પછી આપણે જઈશું ઓફિસ. પાણીની બોટલ મૂકી દીધી. અહીંયા હવે બીજું દિવાળીની સફાઈ કામ ચાલુ કર્યું છે, એટલે જે કંઈ વસ્તુ પ્લાસ્ટિકના આ ને તે બધું ધોવાનું છે એ ધોઈ અને આ બધું જોવા બહાર બધો સામાન બધો બહાર કાઢ્યો છે ભંગારમાં એમાં આપવા માટે. તો ચલો, હવે મળીશું આપણે જમવાના ટાઈમે. ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. જો, પાણી ભરવાનું ચાલુ છે. તો 11:57 થઈ ગઈ છે. આપણે ઓફિસથી ઘેર આવી ગયા છીએ. જોઈએ હવે શું શું થાય છે કામકાજ. આ જુઓ, દિવાળીની સફાઈનું કામકાજ બધું ચાલુ છે. મશીનના હા તેના બાજુ જુઓ, બધું કમ્પ્લીટ કરી રાખ્યું છે રસોડામાં. શું કરો ભાઈ તમે?
શાક વઘારીએ.
શાક વઘારવાની તૈયારી કરી દીધી. ડુંગળી, લસણ. કુકરમાં શું છે?
મગ.
મગ છે. મગનું શાક બનાવવાનું એમ, લસણવાળું. હારું હેડો, આપણું દૂધ છાશ આવી ગયું છે. જોઈએ હવે બહાર શું કર્યું છે. બહાર તો જો કપડાં બપડા ધોવાઈ ગયા છે અને ગાદલા ને ગોદડા ને જે કંઈ છે બધું, તકિયા બકિયા બધું એ બધું બહાર તપાળવા નાખ્યું છે.
તો તપી જશે એટલે પછી હમણાં બપોરે લઈ લેશે. એટલે મોટા ભાગનું કામ આપણે દિવાળીના અઠવાડિયા અગાઉ પતી જાય એવું લાગે મને, કારણ કે નીચેના ઘરમાં હવે રસોડું બાકી રહ્યું. રસોડું ને એક રૂમ હે ને, રસોડું ને એક રૂમ રહ્યું, ઉપરના બે રૂમ, એક રૂમ બાકી રહ્યો.
ઉપર એક રૂમ.
બરાબર. એટલે જલ્દી પતી જાય. પહેલાં ઘરની સાફ સફાઈ થઈ જાય ને પછી બીજું કામ આગળ ખૂટશે. બરાબર છે. એટલે ઘરની સાફ સફાઈ થઈ જાય એ મહત્ત્વનું કામ. હા, બાકીના કામ તો પછી ધીમે ધીમે થયા કરશે. બરાબર ને? તો હજી બેન આવ્યા નહીં, તો બેન આવશે એટલે આપણે જમવા બેસીશું. ત્યાં સુધી આપણે હાથ પગ ધોઈ અને ફ્રેશ થઈ જઈએ, કપડાં બપડા બદલી. તો બ્લોગમાં બન્યા રહેજો, મળીએ જમવાના ટાઈમે. અને આપણે બેઠા છીએ જમવા, તો તમને બતાવું જમવામાં. લાવો ભાઈ હેડો, જો મરચાં તળેલા છે, મગનું શાક છે, પાછા બાફેલા અલગથી મગ છે, અહીંયા રોટલી છે, બરાબર છે, રોટલી છે અને હા સબ્જી છે, છાશ છે, પેલામાં શું એમાં તિખારી. તો આપણે જમવા બેસી જાય, જમી લેવું ને, કોઈ પણ રાહ જોવી નહીં ને.
હવે આવતી જશે.
હે, કંઈ વાંધો નહીં, આપણે આવીએ આવે ત્યાં સુધી મેં એ આવે ત્યાં સુધીમાં આપણે થોડું ચાલુ કરી દઈએ.
હવે આપણે બેસી.
તો જમી લઈએ મિત્ર, બ્લોગમાં બન્યા રહેજો. હમણાં બેન આવશે પાછા એટલે એ જમવા બેસે. તો મળીએ આગળ.
તો 1 વાગી ગયો ને સ્કૂલથી ઘરે આવીને ફ્રેશ થઈ ગયું અને જમવા બેસી.
હવે મજા આવશે કે
મગનું શાક અને બીજું હું તીખારી, તીખારી, મરચા, રોટલી.
તો માટે મગ ને મરચાં ખાલી.
તો ચલો જમી લઈએ. તો 5:45 થયા અને સાફ સફાઈ આ રૂમ આખો ચોખ્ખો કરી દીધો, બધું સાફ કરી દીધું ને આ રૂમમાં પંખોની સાફ કરી દીધો. હવે આ બધું હરખું કરવાનું બાકી છે. અને મમ્મી વાય લઈને બેઠી છે કાટકા બાળો. અને મને ભૂખ લાગી હતી તો મેં ઓવનમાં પાપડ શેક્યો. આ તેલ લગાવીને શેક્યો ને આ તેલ વગરનું શેક્યું, થોડું ટ્રાય કરીને જોયું પહેલી વાર, સારું થયું. શેકાય. ઓઇલી ખાવું ના હોય ને પાપડ ખાવું હોય તો ઓવનમાં કરી દેવાય.
ઓછા તેલમાં શેકાઈ જાય.
મેં તો આમ ખાલી ટપકું જ મૂક્યું હતું ને પછી હાથથી સ્પ્રેડ કરી દીધું. આમ તો પેલું લેત મેં કીધું એટલામાં હું બગાડ્યું એકમાં.
એ બગાડ નહીં.
તો હાથથી કરી દીધું સ્પ્રેડ, તો મસ્ત થઈ ગયું. પેલા આપણે પેલા ભૂંગળા ખાઈએ ને મીઠાવાળા શેકેલા, એવો ટેસ્ટ આવે. તો ચલો હવે મળીએ બધું સાફ સફાઈ કરીને જમવાનું બનાવતી વખતે. શું બનાવવાનું ખબર નહીં, ખબર નહીં.
ખબર નહીં.
તો ચલો મળીએ આગળ.
ખબર નહીં.
તો 6:45 થયા ને પપ્પા ઓફિસથી આવીને બેઠા. મેં જોવા મમ્મી ખાવાનું બનાવો. ખીચડી કરી હજુ કેળવી
જોવું ખીચડી.
ખીચડી જોવા. તો હું બનાવવાનું નક્કી કરી ખીચડી.
ખીચડી તો કરી, પણ શાક બનાવું ખબર નહીં. પપ્પા કહે છે.
મમ્મીને તો ઉપવાસ હોય એટલે મારે ને પપ્પાને બે ના ખાવાનું.
ઉપર છે,
હા, બુધવારની મારા કોઈ નહીં
ઉપર છે. અને તારે ખાવાનું
ખવાય.
શું ખાય? ખીચડી ને
ખબર નહીં, ખીચડીને કોક ખાઈ લઈએ
ખીચડી શાક ખાવું હોય?
જોઈએ.
હા, જોઈએ એટલે કે તો પછી મારા ઈચ્છા ઓછી એટલે કહું. તો દૂધ ખીચડી ખાઈ લેવું અને એક કેળું ખાઈ લેવું, બરાબર?
તો કોઈ નહીં, એકલી ખીચડી ખાઈ લેવાની. ઓહો,
હા, શાક તો નહીં બનાવ, ચાલશે.
ચટણી બનાવી દે.
ચટણી બનાય, હા, બરાબર. મરચાંની ચટણી બનાવે, લસણ વસણ નાખીને, અને ખીચડી, દૂધ અને કેળા, બરાબર? રોટલી બનાવી બનાવજે એક બે ગરમ રોટલી ચટણી ખાવા થાય, બરાબર ને? હવે એવું કરો, હડો ચલો, કારણ કે મને પેટ ફૂલ થઈ ગયું, બરાબર? ચલો તા પેલા પૂંઠા એનો
તો 7:30 થઈ ગયા ને જમવાનું તૈયાર થઈ ગયું.
તૈયાર થઈ ગઈ છે ચટણી, દૂધ, રોટલી બનાવી છે ને?
ખીચડી અને ચટણી, તેલ અને રોટલી બનાવી.
અરે રોટલી, રોટલી, દૂધ, કેળા, એટલું જ આપણે ખાવાનું આજે, બરાબર?
બનાય બનાય.
તો ચલો જમી લઈએ. તો આજના વ્લોગની કરીએ છીએ એન્ડ. તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.